નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઉનાળાની સિઝનમાં કેરીની સિઝન હોય એટલે કે કેરીનો રસ ને બધું યાદ આવે. હવે કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે દર્શક મિત્રો, ગીર સોમનાથના તાલાલા માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની વિધિવત એન્ટ્રી થઈ ચૂકી છે. કિલોના બોક્સમાં કેસર કેરી આજે તાલાલા માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી હતી. બપોરે 2 કલાકે હરાજી થઈ હતી. હરાજીના પ્રથમ દિવસે જ યાર્ડમાં 9થી 10 હજાર બોક્સની આવક જોવા મળી હતી. ગત વર્ષે પ્રથમ દિવસે 5700 જેટલા બોક્સ આવ્યા હતા. આ વર્ષે 9થી 10 હજાર જેટલા બોક્સની આવક જોવા મળી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગીર પંથકમાં આ વર્ષે કેસર કેરીના ઉત્પાદનમાં મોટો ઘટાડો થયો છે. બાગાયતી ખેડૂતોને ઓછા ઉતાર આવતા અન્ય માર્કેટિંગ યાર્ડમાં ટ્રાન્સપોર્ટિંગ વધી જતા તાલાલા માર્કેટિંગ યાર્ડમાં પ્રથમ દિવસે કેરીના બોક્સની આવક વધી હતી. આ વર્ષે 4 લાખ બોક્સની આવકની ધારણા યાર્ડ પ્રમુખ સંજય સિંગાડાએ વ્યક્ત કરી હતી. દર્શક મિત્રો, શું કહ્યું વેપારી અને ખેડૂત કાળુભાઈ બારિયા, GR Makwana, Bhagu Ramesh Koradiya, Vijay Hirpara તે પણ સાંભળો.
બોક્સ છે ને ગાયુના ફાળાનું છે ભાઈ. ઓલું નાગરાજનું છે ને ભાઈ? હે? ચાલો ભાઈ, જોઈ લો, કેરી જોઈ લો ભાઈ.
વાહ ગીરની ગાડી વાહ!
જો જેને લેવા એને ગમે એટલા છૂટ છે.
વાહ ગાડી ગીરની ઘર વાહ!
5000, 6000, 7000, 8000, 9000, 10,000, 11,000, 11,000, 12, 12, 12. હે બાપુ શેઠ પોરબંદર. 6, 5.75, 5.75, 5.75, 5.75, 5.75. એક તો કેરી જોવા. ચાલો ભાઈ, ચાર, ચાર, 4.25, 4.5.
550, 75, 600 પૂરા, 625, 50, 75, 800 પૂરા, 525, 50, 75, 800 પૂરા, 25, 50, 75, 900 પૂરા, 25, 50, 75, 1000 પૂરા, 1051, 1051, 1000 ને 1100, 1125, 1125, 50, 1150, 75, 1175, જય 1200, 1225, 1225, 50, 1250, 75, 1300, 1325, 1350, 1375, 1375, 1400 પૂરા, 1425, 1450, 55, 75, 1500 પૂરા, 1525, 1525 રૂપિયા લાખ સચિનભાઈ.
પરિચય.
મારું નામ કાળુભાઈ બોરીચા, હું ભોલે બાબા ફ્રૂટ કંપનીમાંથી બોલું છું.
કાળુભાઈ, વાત કરવામાં આવે તો કેરી નથી આવવાની, નથી ખાવાની, નથી ખાવાની, અને આટલા પેલા દિવસે બોક્સ આવ્યા, કેટલા આવ્યા અને હું ભાવ?
આજે મારા અંદાજથી કદાચ 11,000 જેવા બોક્સ કદાચ મારા ધારણા છે અને ભાવ આજે 400 રૂપિયાથી લઈ અને 1100 રૂપિયા સુધીની પોઝિશન છે.
ખાસ કરીને ગરીબ માણસ, મધ્યમ વર્ગ આ વખતે કેરી ખાઈ શકે કે?
એના કેરી એને માટે કડવી જ થશે.
કારણ શું?
કારણ શું, આ વખતે પાક ઓછો છે.
તો ખેતરમાં કે બગીચાઓમાં કેરીઓ છે જ નહીં?
કેરીઓમાં બગીચામાં કેરીઓ છે પણ બહુ જૂથ પ્રમાણમાં કેરી છે.
તો આજે આટલા દિવસે, પેલા દિવસે આટલી કેરી આવી ક્યાંથી?
આટલી કેરી આવવાનું કારણ કે જુનાગઢ, રાજકોટ અને ગોંડલ, અમદાવાદ આ સિટીમાં જવામાં ખેડૂતને ભાડું વધારે લાગે અને 4 તાલુકાની કેરી આજે તાલાળા તાલુકામાં આવેલ છે.
ખાસ કરીને આ વખતે બગીચામાં કેરીનો પાક કેટલા ટકા હતો?
આ વખતે ફ્લાવરિંગ તમને કોઈ 110% હતું, પણ કોઈ અંગત વાતાવરણના હિસાબે આ વખતે કેરીનો પાક 30% જેવો પાક છે એમ.
ઓવરઓલ આ વખતે કેટલો ભાવ રહી શકશે?
ઓલ ઓવર મારી એવો હિસાબ છે કે આ વખતે કેરી 400 રૂપિયાથી લઈ અને 1100 રૂપિયા સુધી વેચાય એવી મારી ધારણા છે.
સીઝન કેટલી હાલશે?
સિઝન મને 40થી 44 દિવસ સિઝન હાલશે.
ગયા વર્ષે કેટલી સીઝન હાલી હતી, કેટલી કેરી આવી હતી ને આ વખતે કેટલી?
ગયા વખતે પણ 44 દિવસની સિઝન હતી. 6.5 લાખ બોક્સ થયા હતા. બોક્સ મારા અંદાજથી કદાચ તાલાળા માર્કેટિંગ યાર્ડમાં એટલા ને એટલા જ થશે, પણ ભાવની કન્ડિશન નીચે નહીં જાય એવી મારી ધારણા છે.
ગરીબ માણસોને કે મધ્યમ વર્ગને કેરી ખાવા મળશે?
મને એવું નથી દેખાતું કે ગરીબ માણસો આ વખતે કોઈ કેરી ખાઈ શકે.
ભાઈ દાનાભાઈ, ગામ બ્રહ્મડેથી, ત્યાંનો હું ખેડૂત છું, બરોબર. અને તાલાળા માર્કેટ યાર્ડમાં કેરી લઈને 40 બોક્સો લઈને આવ્યો ભોલે બાબા, બરોબર. એના ભાવ મને 400થી 1100 લગીના મળ્યા છે.
બરોબર.
આ વખતે ઉત્પાદન કેવું છે?
ઉત્પાદન 30%.
ગયા વર્ષે તમારા બાગમાં કેટલી કેરી થઈ હતી? આ વખતે?
ગઈ સાલ મારે થઈ 400 મણ.
હે?
400 મણ.
આ વખતે કેટલી થઈ છે?
આ વખતે 150 મણ જેવું થાય.
અચ્છા, કેરીનો ભાવ તમને તમારા ઓછા ઉત્પાદન પ્રમાણે શું માનો, કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ અત્યારે જો ઉત્પાદન ઓછું છે તો 1500-1600 રૂપિયા હોવો જોઈએ.
એની જગ્યાએ તમને અત્યારે કેટલો ભાવ?
11 600થી 700, 1100 છેલ્લા મળ્યા.
મારું નામ વિજય હિરપરા, ગામ માધુપુર.
આજે વાત કરવામાં આવે તો કયા સ્થળે તેની હરાજીની શરૂઆત થઈ છે, શું આખી પરિસ્થિતિ છે, આખી વાત કરો.
આજ રોજ તાલાળા સરદાર માર્કેટિંગ યાર્ડ ઉપર કેરીની હરાજીનો શુભપ્રારંભ કરવામાં આવેલો હતો. જે આ 8000 બોક્સની આવક છે. 8000 બોક્સની આવક એટલા માટે છે કે અત્યારે ખેડૂત કોઈ બહાર કેરી નથી મોકલી શકતા. ભાવની હિસાબે ખેડૂતોને એવું લાગ્યું કે માર્કેટિંગનો પહેલો દિવસ છે તો બધા ખેડૂતો અહીંયા કેરી લઈને આવે, પણ અત્યારે હાલની અંદર જે માર્કેટિંગ યાર્ડની અંદર હરાજી ચાલુ છે ત્યાં 600 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધી કેરીનો બોક્સની હરાજી થઈ ચૂકી છે. છેલ્લા 5 વર્ષથી તાલાળા ગીરની અંદર કેરીનો પાક સદંતર નિષ્ફળ જઈ રહ્યો છે. જ્યારે બાગાયત અધિકારીને ખેડૂતો દ્વારા ધરણા પર બેઠાને પૂછવામાં આવ્યું તો ખેડૂત અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું કે ગયા વર્ષ કરતાં 30% ઓછો છે. એટલે હાવ ચોખ્ખો મતલબ છે કે સદંતર પાક નિષ્ફળ છે. 20% જ પાક છે, 80% સદંતર નિષ્ફળ છે. જેનું સર્વે બાગાયત અધિકારી દ્વારા કરવામાં આવેલું છે. એ આંકડા ખેડૂતોની એક જ માંગણી છે, એ આંકડા સરકારશ્રી સુધી તાત્કાલિક પહોંચાડે અને તાત્કાલિક સર્વે જે સર્વેનો અહેવાલ છે એને રજૂ કર્યો છે એના ઉપર ખેડૂતોને વળતર આપવામાં આવે, એને ખેડૂતોને ન્યાય આપવામાં આવે.
ઉત્પાદન ઓછું છે, ખેડૂતોને 10 કિલોના બોક્સના ભાવ કેટલા મળવા જોઈએ, શું અપેક્ષા ખેડૂતો રાખે છે?
ખરેખર તો અત્યારે જે હરાજી થાય છે એમાં 10.5 કિલોની ભરતી છે. ખેડૂતોની માંગ છે કે એ ભરતી 10 કિલોની કરવામાં આવે અને હાલ જે ખેડૂતોને ભાવ મળી રહ્યા છે એ 50% જ છે. ખરેખર આ વર્ષે કેરીનું સદંતર પાક નિષ્ફળ છે તો 1500થી 2000 ખેડૂતને બોક્સના પૈસા મળવા જોઈએ. હાલ તાલાળા તાલુકો બાગાયતી આખો વિસ્તાર છે, ખેડૂતોને માત્ર બગીચા ઉપર જ આવક છે. છોકરા ભણાવવાથી લઈને બધો ખર્ચો છે બગીચા ઉપર કાઢવામાં આવે, પણ આ અધિકારી દ્વારા ખેડૂતોને દેશી ઠોરવે છે ને કાંઈ પણ લાગણી નથી. અમારી સરકારશ્રી પાસે એક જ માંગ છે કે જે કેસર કેરીના બોક્સ છે 10.5 છે એની જગ્યાએ 10 કિલોની ભરતી કરવામાં આવે અને ખેડૂતોને જે પાક નિષ્ફળ થાય છે એનું પૂરું વળતર ચૂકવવામાં આવે અને જે રીતે મગફળીને મુખ્ય પાકની અંદર લેવામાં આવ્યો છે એવી રીતે બાગાયતી પાકને કેરીને પણ મુખ્ય પાકમાં લેવામાં આવે અને પાક વીમો લેવામાં આવે. આ અમારી ખેડૂતોની માગણી છે.
પરિચય?
રમેશ પ્રભુદાસ કોરડિયા, તાલાળા.
શું કામ? અચ્છા, રમેશભાઈ, આજે કયા સ્થળે શું લઈને આવ્યા છો, શું ભાવ મળ્યો છે, આખી વાત કરો.
કેરી લઈને આવ્યો છો અહીં તાલાળા યાર્ડમાં અને 700 રૂપિયા મળ્યો, 650, 700.
ક્યાં? ગયા વર્ષે તમારે કેટલી કેરીનું ઉત્પાદન થયું હતું, આ વખતે કેટલું ઉત્પાદન થયું છે?
ગયા વખતે 300 મણ જેવું થયું હતું, આ વખતે 100, 125 મણ જેવું થશે.
અચ્છા, જે કેરીનો 10 કિલોના બોક્સનો ભાવ મળ્યો છે એનાથી સંતુષ્ટ છો? કેટલો ભાવ મળવો જોઈએ, કેટલો મળ્યો છે?
અત્યારે 1000 રૂપિયા જેવો ભાવ મળવો જોઈએ, 1000 1200 બોક્સનો.
એની જગ્યાએ કેટલો મળ્યો છે?
700, 550.
એક્સપોર્ટ જે કેરી થઈ રહી છે ત્યારે બહાર કેટલા પ્રમાણમાં કેરી થશે?
હા, એક્સપોર્ટની પણ ખૂબ પૂછપરછ છે. તાલાળા એપીએમસીનો પણ પ્લાન છે. ખેડૂતો ગીર વિસ્તારમાં પોતે પણ એક્સપોર્ટ કરે છે અને કેસર કેરીનો સ્વાદ લોકોને દાઢે લાગ્યો છે, એટલે ખરેખર પૂછપરછ પણ સારી છે અને ભાવ પણ સારા મળશે એવું અમારું પ્રાથમિક અનુમાન છે. અને આ વખતે આરબ, કેનેડા તેમજ યુએસએ, યુકે, ઓસ્ટ્રેલિયા એવા દેશમાંથી પૂછપરછ ચાલુ છે. હજી નિકાસ થઈ નથી, પણ આવનારા દિવસોમાં થઈ શકે.
તો એ નિકાસ ઉપર પણ અસર આવે એવી શક્યતા ખરી?
હા, નિકાસ ઉપર પણ અસર આવશે અને તેમાં પણ ભાવ ધોરણ ઓછું રહે, એટલે ખાસ કરીને ખાવાવાળા લોકો માટે માઠા સમાચાર કહી શકાય.